એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ટેરિફના ડરે મુંબઈ શેરબજારમાં ધોવાણ. અમેરિકાના ટેરિફના વધતા ભય વચ્ચે મુંબઈ શેરબજારના મહત્વના બેન્ચમાર્ક સેન્સેક્સ અને નિફ્ટી આજે સતત પાંચમા સત્રે ડાઉન રહ્યા. ઇન્ટ્રાડેમાં સેન્સેક્સમાં એક હજારથી વધુ પોઈન્ટનો બોલાયો કડાકો. પીએમ મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે એલિસી પેલેસમાં ડિનર કર્યું, જુઓ તસવીરો. રણવીર અલ્હાબાદિયાના નિવેદનનો મુદ્દો સંસદમાં ઉઠાવવામાં આવ્યો. શિવસેનાના સાંસદે ઓટીટી માટે કાયદો બનાવવાની માંગ કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે જો હમાસ શનિવાર બપોર સુધીમાં ગાઝામાં બાકી રહેલા તમામ બંધકોને મુક્ત નહીં કરે તો ઇઝરાયેલ અને હમાસ વચ્ચે અનિશ્ચિત યુદ્ધવિરામ કરાર રદ કરવો જોઈએ. ahmdabad સિવિલ હોસ્પિટલમાં એકસો ને સત્યોતેરમું અંગદાન, હૃદય, લીવર અને બે કિડનીનું દાન મળ્યું. દહેગામના રણાસણ ગામના ચંપાબેન રાઠોડના અંગદાનથી ચાર જરૂરિયાતમંદોને નવજીવન. ગુજરાતના મુખ્યમંત્રીના હસ્તે ગાંધીનગરમાં Gujarat Global Capability Centre policy launch થઈ. ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પ્રોત્સાહન આપીને આર્થિક વૃદ્ધિ તથા વૈશ્વિક સ્પર્ધાત્મકતામાં ગુજરાતને પસંદગીના જીસીસી હબ તરીકે પ્રસ્તાવિત કરવાની નેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુંબઈમાં ગેરકાયદે બાંધકામ મુદ્દે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહીનો આદેશ. ગેરકાયદે થયેલા બાંધકામ તાત્કાલિક તોડી પાડવા આદેશ. બોમ્બે હાઈકોર્ટે કહ્યું, ગેરકાયદે થયેલા ધાર્મિક બાંધકામ નહીં ચલાવી લેવાય. ahmdabad ના narendra modi સ્ટેડિયમમાં યોજાશે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે અંતિમ વનડે મેચ. narendra modi સ્ટેડિયમથી વધુ એકવાર વિશ્વભરમાં સામાજિક સંદેશ જશે. મેચ જોવા આવતા પ્રેક્ષકોને અંગદાન અંગે જાગૃત કરી પ્રતિજ્ઞા લેવડાવાશે. આગામી સાત દિવસ વાતાવરણ રહેશે શુષ્ક. પવનની દિશા બદલાતા બેવડી ઋતુનો અહેસાસ. ahmdabad નું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થશે. પ્રિયંકા ચોપડાએ તેના ભાઈના લગ્નમાં પહેર્યો સિત્તેર કરોડનો નેકલેસ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.